Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રાધ્યાપક પ્રિયાંશુ પટેલ, ગુજરાતી વિભાગ, આપ સૌને આવકારું છું. કેમ છો મિત્રો? મિત્રો, ગુજરાતી વિષય અંતર્ગત એમજીટી બસો છમાં આપણે જે કાવ્યોનો અભ્યાસ કરી રહ્યા છે એમાં વિનયન વિદ્યાશાખા એટલે કે અનુસ્નાતક વિભાગ, આપણે માસ્ટર ઓફ આર્ટ્સ એને કહીએ છીએ, વિનયન વિદ્યાશાખાના અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર નંબર એમજીટી બસો છ ગુજરાતી વિષયની ગુજરાતી પ્રતિનિધિ કવિતાઓ શ્રીધરાણીના જે કાવ્યોનો આપણે અભ્યાસ કરી રહ્યા છે, શ્રીધરાણી એટલે કૃષ્ણલાલ શ્રીધરાણી મિત્રો નો અભ્યાસ કરવાના છે. તો આપણે આ અભ્યાસ કરતા પૂર્વે શ્રીધરાણીનો એક પરિચય મેળવ્યો હતો, ગાંધી યુગના સર્જક. એને સિવાય મિત્રો આપણે એમના બાળકાવ્યોનો અભ્યાસ કરવાના છે. તો મિત્રો, સર્જક તરીકે જ્યારે આપણે કૃષ્ણલાલ શ્રીધરાણીનો અભ્યાસ કરવાના હોય ત્યારે આપણે એમના જીવનનો આછો પાતળો પરિચય મેળવવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસથી ગાંધી યુગના પ્રશિષ્ટ પ્રશિષ્ટ સર્જક કૃષ્ણલાલ શ્રીધરાણીના જીવન અને કવનનો તમને પરિચય થશે. ગાંધી યુગીન કવિના કવિ, નાટ્યકાર એવા કૃષ્ણલાલ અને ખાસ કરીને તો પત્રકાર એવા કૃષ્ણલાલ શ્રીધરાણીના પિતાનું નામ જેઠાલાલ શ્રીધરાણી, માતા લહેરીબહેન. એમનો જન્મ એમના મોસાળમાં થયો હતો અને એમનું પ્રાથમિક શિક્ષણ ઉમરાળની ધોળી સ્કૂલમાં થયેલું. મિત્રો, ઉમરાળથી અમેરિકા સુધી જેની ખ્યાતના ફેલાયેલી છે, અમેરિકામાં જેમણે પત્રકારત્વ કર્યું એવા આ સર્જક કૃષ્ણલાલ શ્રીધરાણી. આગળ વાત કરીને એમ એમનો જન્મ સોળ સપ્ટેમ્બર ઓગણીસો ને અગિયાર ઉમરાળા, ઉમરાળા જેને આપણે કહીએ ભાવનગરમાં થયેલો. એમના પિતા જેઠાલાલ જોશી, માતા લહેરીબહેન અને એમના મોસાળમાં એમનો જન્મ થયેલો. મિત્રો, એમનો શિક્ષણની વાત કરીએ તો માધ્યમિક શિક્ષણ ભાવનગરમાં જ, જે દક્ષિણામૂર્તિની સંસ્થા છે એમાં એમણે મેળવ્યું હતું. દક્ષિણામૂર્તિ એટલે આપણને સ્વાભાવિક રીતે દર્શક યાદ આવે. દર્શકમાં પત્રો લખતા અને પત્રોથી એમની સાહિત્યની શરૂઆત થઈ. દર્શકના જે પત્રો આવતા એનું સંચલન કરતા અને દક્ષિણામૂર્તિમાં દક્ષિણામૂર્તિમાં જે પત્રોનું આપલે થતી એમાં એમનું સાહિત્ય સર્જાયું. થોડોક સમય ગુજરાત વિદ્યાપીઠમાં ઓગણીસો ને ઓગણત્રીસમાં જોડાયા મિત્રો. ત્યાંથી સ્નાતક થયા. ઈસવીસન ઓગણીસો ને ચોત્રીસમાં વધુ અભ્યાસ અર્થે રવિન્દ્રનાથ ટેગોર તેમજ એક અમેરિકન શિક્ષકની સલાહથી અમેરિકા ગયા. એ પૂર્વે શાંતિ નિકેતનમાં પણ એમણે થોડોક સમય અભ્યાસ કરેલો. ન્યુયોર્ક યુનિવર્સિટીમાંથી ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં એમણે સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્રના વિષય સાથે એમએ પણ કરેલું. કોલંબિયા યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી ઓગણીસો ને છત્રીસમાં એમ એસ થયા મિત્રો, એમએસ થયા. કોલંબિયા યુનિવર્સિટી એટલે જ્યાં બાબા સાહેબ આંબેડકર જેવા વિદ્વાનો ભણ્યા હતા. આ એમનો પ્રાથમિક પરિચય છે મિત્રો. એને સિવાય આપણે જ્યારે શ્રીધરાણીના બાળકાવ્યની વાત કરવાના હોય તો એ પૂર્વે એ યુનિવર્સિટીમાં ચાર વર્ષ એમણે પીએચડી સુધીનો અભ્યાસ કર્યો. સમાજશાસ્ત્ર અને રાજકીય તત્વજ્ઞાનના વિષયોમાં પીએચડી થયા. ઓગણીસો પિસ્તાળીસ પછી અમૃત બાઝાર પત્રિકામાં એમણે લખવાનું શરૂ કર્યું. ઈસવીસન ઓગણીસો છત્રીસમાં ભારત પાછા ફર્યા અને જવાહરલાલ નહેરુના મંત્રાલયમાં ખાસ ઓફિસર તરીકે નિયુક્ત થયા. ત્યાં થોડોક સમય માટે એમણે કામ કરીને પ્રખ્યાત અંગ્રેજી અખબાર અમૃત બાજાર પત્રિકામાં જોડાયા. તો છેક મૃત્યુ સુધી એ ત્યાં રહ્યા. ત્યારે એ અખબારમાં ઇનસાઇડ ઇન્ડિયા નામના નામક કોલમ લખતા. એ પછી લોકપ્રિય બની હતી. નહેરુની ડિસ્કવરી ઓફ ઇન્ડિયા પર આધારિત એક નૃત્ય નાટિકાનું મંચન હતું મિત્રો. એ સમય દરમિયાન એમનો પરિચય ગીદુમલ, જે એક શેઠિયા હતા, ગીદુમલ શેઠ, એમની પુત્રી સુંદરી બહેન સાથે થયો હતો, જે પાછળથી ગાઢ સંબંધ થતા લગ્નમાં પરિણમ્યો મિત્રો. એમના બે સંતાનો છે, પુત્ર અમર અને પુત્રી કવિતા. એ સિવાય શ્રીધરાણી ને કિશોર શ્રીધરાણીની કિશોર અવસ્થા સ્વતંત્ર સેનાની સ્વતંત્રતાની લડતની ગતિનો કાળ હતો મિત્રો. કુટુંબ રાષ્ટ્રીય ભાવનાથી રંગાયેલું રંગાયેલું હોય એ સંસ્કારોથી એમનું કિશોરાવસ્થાનું સિંચિત થઈ મિત્રો. કિશોર શ્રીધરાણીએ યૌવનના આંગણે ડગ મૂક્યા ત્યારે ગાંધીજીના વ્યક્તિત્વની છાયામાં મન સ્વતંત્રતાની ભાવનાથી ભર્યું ભર્યું થઈ ગયું હતું. વળી વિદ્યાપીઠના અભ્યાસથી એ ભાવનાને બળ મળ્યું. આથી ગાંધીજીની અહિંસક લડતમાં સામેલ થવાનું સહજ બન્યું. ઓગણીસો ને ત્રીસની દાંડી કૂચમાં પહેલી જે ટુકડી ગઈ હતી મિત્રો સૈનિકોની, એમાં શ્રીધરાણીની પસંદગી થઈ હતી. ધરાસણા જતા જે પહેલી ટુકડીની ધરપકડ થઈ હતી ને એમાં કૃષ્ણલાલ શ્રીધરાણી હતા. આથી શ્રીધરાણીએ સાબરમતી અને નાસિક જેલની યાત્રા પણ કરેલી મિત્રો. એ જેલવાસમાં વડલો જેવી નાટ્યકૃતિનું સર્જન પણ થયેલું. દક્ષિણામૂર્તિના અભ્યાસ ટાણે જે ચિત્રકળા સાથે કાવ્ય લેખનની જે લગ્ની લાગી હતી મિત્રો, જેમ પ્રેરક જેમ જે એમની પ્રેરક હતી, એમના ગુજરાતી ભાષાના શિક્ષક ત્યારે હાલ્યા તલકચંદ સાસરે રેલોલ હાલ્યા તરકચંદ સાસરે રેલોલ જેવા સામાન્ય કક્ષાના રાસડો લખ લખતા શ્રીધરાણીને પ્રેરિત કરેલા અને એવા એમણે શ્રીધરાણીએ લખ્યા પણ હતા. એટલે પરંતુ ઈસવીસન ઓગણીસો ને સત્તાણુંમાં લખાયેલું હું જો પંખી હોત એ એમની પ્રથમ પ્રકાશિત કૃતિ. દક્ષિણામૂર્તિમાં હસ્તલિખિત પત્રો કાઢવાની પ્રવૃત્તિથી સર્જન વૃત્તિને વેગ મળેલો મિત્રો. એમનો પહેલો કાવ્ય સંગ્રહ કોડિયા ઈસવીસન ઓગણીસો ને ચોત્રીસમાં પ્રસિદ્ધ થયેલો, જ્યારે પુનરપી મરણોત્તર પ્રસિદ્ધ થયેલો એ એમનો બીજો કાવ્ય સંગ્રહ છે, ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં પ્રકાશિત થયેલો. શ્રીધરાણીની સાહિત્યિક પ્રવૃત્તિઓને યોગ્ય વાતાવરણ મળ્યું હતું મિત્રો, એ દક્ષિણામૂર્તિના કારણે મળ્યું. એમની સર્જન પ્રવૃત્તિ જે આગળ ધપાયું ને એ ક્યારે, એ જ્યારે વિદેશ ગમન કરી અને પાછા આવ્યા ને એ દોઢ દાયકા લગી જે સર્જન સ્થગિત રહ્યું ને એ સ્વદેશ આગમને વળી એમને કાવ્યની ગતિ ચાલી, થોડીક કાવ્યકૃતિઓ રચાઈ જે કોડિયાની બીજી આવૃત્તિમાં સમાવેશ પામી છે મિત્રો. પણ ઉત્તર કાવ્યોની એમની જે કવિ તરીકેની છબી છે ને એ એમની એક અલગ જ તરી આવે છે. ઈસવીસન ઓગણીસો ને ચોત્રીસમાં પ્રસિદ્ધ થયેલા કોડિયાના કાવ્યોમાં કવિનો આગવો નૂતન ઉન્મેષ આછનો રહેતો નથી, અછાનો રહેતો નથી મિત્રો. છંદ અને વિષયનું વૈવિધ્ય એમને વિશેષ છે, જે કાવ્ય સૂઝવાળી અભિવ્યક્તિ પુષ્ટ થયેલો છે. સૌંદર્ય નિષ્ઠ દૃષ્ટિ સાથે કાવ્ય સૂઝ, લોક ઢાળનો સુયોગ્ય વિનિયોગ, લયની સુઘડતા શ્રીધરાણીની કવિ પ્રતિભાની ઓળખ આપે છે મિત્રો. રાષ્ટ્રપ્રીતિ રાષ્ટ્રપ્રીતિ દલિત પીડિત પ્રત્યે અનુકંપા સાથે શાંતિ નિકેતનના સંપર્કો, બંગાળની છાયમાંથી એમની કાવ્ય છાપ ભરી છે. ગાંધી યુગની વિભાવના આત્મવૃત્ત કરીને કાવ્યપાઠ કાવ્યબદ્ધ કરતા શ્રીધરાણીનું વાસ્તવિકતાનું સુચારુ નિરૂપણ એમની કાવ્ય સૂઝથી અટક્યું છે મિત્રો. મંદિર, અવલોકિતેશ્વર, ભારતી, સર્જકો શ્રેષ્ઠ જેવા કાવ્યો દીર્ઘકાળ દીર્ઘકાળ સુધી મિત્રો એ શ્રીધરાણીના કાવ્યો યાદ રહેશે. એમની ઉત્તર ઉત્તર કવિતામાં કટાક્ષ વ્યક્ત થયેલો છે મિત્રો. શ્રીધરાણીએ કાવ્ય લેખન સાથે નાટ્ય લેખન પણ કર્યું છે, એ આપ સૌ જાણો છો. એમણે નાના મોટા મળી સોળ નાટકો લખ્યા. વડલો એમની સશક્ત નાટ્યકૃતિ છે. વડલાનું રૂપક ભવાઈના તત્વ તત્વ થકી નાટક સત સત્વવાળું બન્યું બન્યું છે. પદ્મિની ઓગણીસો ને ચોત્રીસમાં ઇતિહાસ પ્રસિદ્ધ કથા વસ્તુથી રચાયેલી સબળ કૃતિ છે. પીળા પલાશ ઓગણીસો તેત્રીસ, સોનપરીના બાળ નાટકો, પિયાગોરી એકાંકીઓનો સમાવેશ થાય છે. એમના પ્રયોગશીલ નાટકો પણ આપણને નજરે પડે છે. મોરના ઈંડા ખાસું પ્રચલિત બન્યું છે. પ્રોફેસર અભિજીતના સુંદર પાત્ર એ નાટકના પ્રાણ છે, એ નાટકનું પ્રાણ છે મિત્રો. ઇન્સાફ મિટા દૂંગા ઓગણીસો બત્રીસ વાર્તા સંગ્રહ છે. તેમણે ગુજરાતીમાં આપણી પરદેશ નીતિ ઓગણીસો અડતાલીસ ઉપરાંત અંગ્રેજીમાં પણ કેટલાક ગ્રંથો આપ્યા છે. તેમાં my India my America ઓગણીસો એકતાલીસ એકતાલીસ, the Big Four of India ઓગણીસો એકતાલીસ, વેનિંગ ટુ the waste ઓગણીસો ત્રેતાલીસ, the Mahatma and the World ઓગણીસો છેતાળીસ, જનરલ નોલેજ એન્સાઇક્લોપીડિયા ઓગણીસો ઓગણપચાસ, Story of the Indian Telegraph ઓગણીસો ત્રેપન, જર્નાલિસ્ટ ઇન ઇન્ડિયા ઓગણીસો છપ્પન, the Adventure Adventures of Upside Down Tree ઓગણીસો છપ્પન, સ્પાઇક્સ ફ્રોમ કાશ્મીર ઓગણીસો ઓગણસાઠ એ ગ્રંથનો સમાવેશ થાય છે. શ્રીધરાણી ઓગણીસો ને છેતાળીસમાં રાજકોટમાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદ ઇતિહાસ પરિષદના ઇતિહાસ તેમજ અર્થશાસ્ત્ર વિભાગના પ્રમુખ હતા. તેમણે ઓગણીસો ને અઠ્ઠાવનનો શ્રી રણજીતરામ સુવર્ણચંદ્રક મરણોત્તર એનાયત થયો હતો. એમનો આયુષ્યકાળ લાંબો હોત તો સાહિત્ય વિશેષ પ્રદાન કરી શક્યા હોત. કવિ, નાટ્યકાર શ્રીધરાણી ગાંધી યુગના સર્જક હતા. તો મિત્રો, આ તો થઈ સર્જકની વાત. હવે હવે આપણે શ્રીધરાણીના બાળકાવ્યો વિશે પરિચય મેળવીએ. મિત્રો, એમના બાળકાવ્યોની જો વાત કરીએ ને તો કોડિયામાં આમ તો એમના બાળકાવ્યો પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે. એ ઉપરાંત એમના બાળકાવ્યોમાં ટાગોરનો જેમનો સ્પર્શ રહ્યો હતો એ એમાં સ્પષ્ટ દેખાય છે. દક્ષિણામૂર્તિની છાપ દેખાય છે. મિત્રો, એમના કેટલાક નોંધપાત્ર કાવ્યોનો આપણે અભ્યાસ કરવાના છે. મિત્રો, બાળ કાવ્યોમાં જે આપણે અભ્યાસ કરવાના છે એમાં શરૂઆતના કાવ્યોમાં પણ આપણે અભ્યાસ કરવાના છે. આગળ વાત કરીને એમના શિશુ કાવ્યોમાં જે ટાગોરની જે છાપ જોવા મળે છે એમ મિત્રો એમની રંગદર્શિતા પણ જોવા મળે છે. મિત્રો, સ્વરૂપ જે છે આ બાળ કાવ્યોનું એ એમની અનોખી છટા, પ્રગટાવે છે. શ્રીધરાણીના જે બાળકાવ્યો છે એમની અનોખી છટા પ્રગટાવે છે મિત્રો. શ્રીધરાણીના બાળકાવ્યોમાં સહેજ પ્રવેશી શકાય અને ત્યાં બોધાત્મક બોધાત્મક ભાવ લગભગ નહિવત છે મિત્રો. બાળકાવ્યો એટલા માટે જરૂરી છે કે સામાન્યતઃ છકોમકોની વાર્તા આપણે સૌએ વાંચી જ હશે, જીવરામ જોશી. તો છકોમકોની જે વાર્તા છે ને એમાં એક એક સંદર્ભ આવતો કે ગમે એટલી સમસ્યા થાય ને, રાત કોના બાપની, રાત આપણા બાપની, કંઈક કરશું. એ મૂલ્ય શિક્ષણ આપણને બાળ વાર્તા અને બાળ ગીતોમાંથી મળતું, જે હાલ ઓછું થઈ ચૂક્યું છે. પણ લગભગ બોધાત્મક કાવ્યો નહિવત પ્રમાણમાં. અહીંયા શ્રીધરાણીની વાત કરીએ તો એમના શરૂઆતના જે કાવ્યો હતા ને એ કવિ કલ્પનાની ચમકતી તાજગી અનુભવાય છે. અહીંયા એક નવો ચીલો ચાતરે છે મિત્રો કવિ. અહીં પદાવલી જે છે એ એમની મુલાયમ છે, તો એનો છંદ જે છે ને એ સ્વાભાવિક રીતે આકર્ષી જાય છે મિત્રો. આવું જ એક આકર્ષક ગીત પતંગિયું ને ચંબેલી, પછી હાથી જણ હાથ હાથરસનો હાથી, એવા ઘણા કાવ્યો છે. હાથરસનો હાથી જે છે એમનું મહત્વનું કાવ્ય જે આપણે ભણવાના છે. પતંગિયું અને ચંબેલી આપણે ભણવાના છે. આ બધા કાવ્યો કોડિયામાંથી લીધેલા છે. ઓગણીસો ને સત્યાવીસની જે ઓગણીસો માફ કરજો મિત્રો ઓગણીસો ને સત્તાવનની જે સંવર્ધિત આવૃત્તિ છે ને એમાં પરિકાવ્ય તરીકે પ્રકાશિત થયા છે, જે પતંગિયું અને ચંબેલી નામે વધુ જાણીતું બન્યું છે. સુરેશ જોશીએ આ કાવ્યમાં રવિન્દ્રનાથ ના શિશુકાવ્યોની જે એક અસર છે ને એ જોઈ છે મિત્રો. શ્રીધરાણીના કાવ્યોનો અભ્યાસ કર્યો છે મિત્રો. એમાં આપણે સર્જક પરિચયમાં કેટલાક પુસ્તકોનો, સંદર્ભ પુસ્તકોનો આપણે અભ્યાસ કરવો જોઈએ મિત્રો. તો આટલું આપ અવશ્ય વાંચવું જોઈએ. એમાં કોડિયા એમનો મૂળ કાવ્ય સંગ્રહ, અકાદમી ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત કૃષ્ણલાલ શ્રીધરાણીનું સમગ્ર સાહિત્ય, એમાં એમના પત્રકારત્વનો પણ સમાવેશ થાય છે, એમના કાવ્યોનો પણ સમાવેશ થાય છે, બાળકાવ્યો, નાટકોનો પણ સમાવેશ થાય છે. શ્રીધરાણીના શ્રેષ્ઠ કાવ્યો સંપાદન છે. એ ઉપરાંત શ્રીધરાણી વિષયક લેખ જે ગુજરાતી સાહિત્ય પરિષદના ઇતિહાસના છઠ્ઠા ભાગમાં મળશે, તો એ પણ આપણે વાંચવો જોઈએ. અને શ્રીધરાણી રચિત અનેક સાહિત્ય આપણે વાંચવું જોઈએ મિત્રો. આ ઉપરાંત અન્ય પુસ્તકોમાં શ્રીધરાણીના શ્રેષ્ઠ કાવ્યો અકાદમી સંપાદિત કરેલું પુસ્તક છે અને અન્ય કોઈ પણ સંપાદકનું આપ શ્રીધરાણી વિષયક પુસ્તક વાંચી શકો છો. તો મિત્રો, આ તો ગુજરાતી સાહિત્યના ઇતિહાસની વાત થઈ અથવા તો શ્રીધરાણીના પુસ્તકો વિશેની વાત થઈ. શ્રીધરાણીનું એક પ્રકરણ પણ છે સાતમા ભાગની અંદર, એક સર્જક જેણે ગુજરાતી કાવ્યની દશા અને દિશા બંને બદલી. તો મિત્રો, આ સર્જક અને આ સંદર્ભ પુસ્તકો અવશ્ય વાંચજો, એમનો અભ્યાસ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એકમ બેનો અભ્યાસ શરૂ કર્યો, એનો એક ભાગ પત્યો. બીજા ભાગની અંદર એમના ચાર બાળકાવ્યો વિશે આપણે માહિતી મેળવીશું અને પછી આપણે એકમ બેનો અભ્યાસ પૂર્ણ પૂર્ણ કરીશું. તો એકમ એક નવા એકમ સાથે ફરી મળીશું. આપ સૌ પ્રગતિ કરો, આપ સૌ ઉન્નતિ કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।